કેમ છો મિત્રો, મજામાં? રંગોલી બાંધણી તમારા માટે લઈને આવીએ છીએ ખાટલી વર્કની બાંધણી સાડી, જે તમારે ઘરચોળામાં છે, સાંડલા સુંદડીમાં છે કે કોઈ બી નાના મોટા પ્રસંગમાં ઉપયોગમાં લઈએ કોઈ રીતના આવશે. 15થી 20 ડિઝાઇનો છે, તમને બધા પીસ ઓપન કરીને બતાવી દઈશું. જો કોઈ કલર તમને એમાં પસંદ હોય તો એમનો તમે સ્ક્રીનશોટ પાડીને અમને મોકલી દેજો. અને આ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે અમારા વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મસ્ટર્ડ ને ગ્રીન કલર છે, રેન્જ એકદમ રિઝનેબલ રહેશે. બધા પીસ તમને આમ પટ્ટા પાડીને ખોલીને બતાવી દઈશું. જો કોઈ કલર પસંદ હોય તો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. એકદમ લિમિટેડ સ્ટોક છે, તો જો વહેલા તે પહેલાના ધોરણે તમારો મનપસંદ કલર તમે બુક કરાવી લેજો. ગ્રીન મરૂનમાં છે. સિંગલ મરૂનમાં જોઈએ તો સિંગલ મરૂનમાં આવશે. સ્પેશિયલ ઘરચોળાનું પીસ છે, ફૂલ ભરાવદાર તારવાળા સ્પેચવાળી ડિઝાઇનમાં. પછી નવો એકદમ ન્યૂ કલર જોઈએ તો ચીકુ અને ગ્રીન કલર આવશે. સ્પેચવાળી ડિઝાઇન છે, એકદમ લાઇટ વર્ક આવશે. એની અંદર તમને ફૂલ ચાર મિરર વર્કમાં તારવાળું વર્ક મળશે. નાની ઉંમરના બેનું હોય તો મજેન્ટા કલર પહેલા પસંદ કરે. અત્યારનો હાઇલાઇટ વાઇન કલર કયો કે મજેન્ટા કયો કે ફાલસા કલર કયો, અત્યારનો હાઇલાઇટ કલર છે. સિંગલ ગ્રીન કલરમાં વ્હાઇટ બ્લાઉઝ જોડે પહેરવું હોય તો single green colour best option છે. સિંગલ ગ્રીન કલરમાં બી તમને 3થી 4 બધી અલગ અલગ ડિઝાઇનો મળી રહેશે. એકદમ ન્યૂ કલર પિસ્તા અને ગ્રીન કલર બાંધણીનો હાઇલાઇટ કલર છે. આ વર્ષનો એકદમ ન્યૂ કલર પિસ્તા અને ગ્રીન કલર સ્પેચવાળી ડિઝાઇનમાં. સિંગલ મરૂન કલરમાં બીજી તમને સ્પેચવાળી ડિઝાઇન બતાવી દઈએ. ચેનલ પર તમે નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એકદમ રોજે નવા નવા વિડીયો અપલોડ કરીએ છીએ, તો અમારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે, એ બી હોલસેલ રેટ ઉપર તમને મળશે. પિંક અને ગ્રીન કલર, મરૂન અને મહેંદી કલર જોઈએ તો મરૂન અને મહેંદી કલરનું કોમ્બિનેશન આવેલું છે. ઘંટડીવાળી ડિઝાઇન આપણી રેગ્યુલર પેટર્ન છે, મરૂન ને મહેંદી. ઘંટડીવાળા આપણે કેરીવાળી ડિઝાઇનમાં રસ્ટ ગ્રીન કલર જોઈએ તો રસ્ટ ગ્રીન આવશે. અમારા એડ્રેસની વાત કરીએ તો સુરતમાં અમારો શોપ આવેલો છે નાના વરાછા કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, લક્ષ્મણનગર સાડી માર્કેટ, રંગોલી બાંધણી. દુકાન નંબર છે 347 નંબર. ઇન્સ્ટાગ્રામમાં બી અમારું આઈડી છે રંગોલી બાંધણી કરીને, એમાં બી તમે ફોલો કરવાનું ભૂલતા નહીં. અમે રોજે નવી નવી રીલ્સો અપલોડ કરીએ છીએ. ડોલીવાળી ડિઝાઇનમાં તમારે બેબી શોવર માટે જોઈએ તો સ્પેશિયલ ડિઝાઇન છે, ફૂલ ભરાવદાર વર્કમાં એકદમ શાઇનિંગ વાળો ગ્રીન કલર. ઘંટડીવાળી ડિઝાઇનમાં તમારે ગ્રીન મરૂન કલર જોઈએ તો ગ્રીન મરૂન ઘંટડીવાળી ડિઝાઇનમાં તમને મળશે. મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રોજે નવા નવા વિડીયો અપલોડ કરીએ છીએ. રસ્ટ અને ગ્રીન કલર, સિંગલ ગ્રીન કલરમાં સ્પેચવાળી ડિઝાઇન, પિસ્તા અને ગ્રીન કલર લાઇટ ડિઝાઇનમાં, ઘંટડીવાળી ડિઝાઇન જોઈએ તો સિંગલ ગ્રીન કલર. 10 કલરનું મેચિંગ છે ટોટલી. એમાં બી બધામાં 3 થી 4 કલર તમને બધા અલગ અલગ કલર મળશે. પિંક ગ્રીન, પછી ચીકુ ને મરૂન કલર જોઈએ તો ચીકુ ને મરૂન, અને લાસ્ટમાં આવશે બધાનો favourite colour mustard and green colour, full ભરાવદાર તારવાળું work, સ્પેચવાળી design, બધાને પહેલી નજરમાં પસંદ આવી જાય એ રીતનું. રેન્જ એકદમ રિઝનેબલ છે. જો કોઈ કલર પસંદ હોય તો તમે એનો સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં સેન્ડ કરી દેજો, અમે તમને રેન્જ વિશે માહિતી આપી દઈશું. સીઓડી અવેલેબલ નથી, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ છે. તમારે ઓનલાઈન પેમેન્ટ કરાવવાનું રહેશે. પેમેન્ટ કરાવવાના એક દિવસ પછી તમારું પીસ કમ્પ્લીટ ફિનિશિંગ સાથે તમને મળશે. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.